1થી 50 સુધીની સંખ્યા લખવા કુલ કેટલા અંકોનો એટલે કે ડિજિટનો ઉપયોગ થાય? એના માટે 1થી 50 લખીને પછી ગણવાની જરૂર નથી. જો સૌથી પહેલાં 1થી 9 વચ્ચેની વાત કરીએ તો એ બધામાં એક એક અંક છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. સળંગ 1થી 9માં એક એક અંક આવે છે, બરાબર? એટલે 9 સંખ્યા ઈ ગુણ્યા 1. શું કામ ગુણ્યા 1? તો કે એક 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 અંક છે એટલે 9 ઈ. પછી બીજા 10થી 50, બરાબર? એટલે વૈધા કેટલા? 41 ઈ. પણ આ 41 જે છે એમાં બધામાં બે બે ડિજિટ છે. જો 10થી લઈને 50 સુધી બે અંક આવે છે એકમ દશકવાળા, એટલે એને ગુણ્યા 2, 41 ગુણ્યા 2, બરાબર? એટલે કેટલા થાય? 82. તો 9 વત્તા 82 તમે કરો એટલે કેટલા આવે જવાબ તમારો? 91. તો 1થી 50 સંખ્યા લખવામાં કુલ 91 અંકોનો ઉપયોગ થાય છે. એવી જ રીતે એમ પૂછે કે 1થી 100 સુધીની સંખ્યા લખવા માટે, તો એના માટે કંઈ તમે 1થી 100 સંખ્યા લખશો નહીં. શું કરવાનું? પહેલાં તો 1થી 9, જેમ હમણાં આપણે કર્યું એમ, 1થી 9માં 9 ગુણ્યા 1, બરાબર? સિંગલ ડિજિટ છે એટલે 9. પછી 10થી લઈ અને 99 સુધી, એટલે ટોટલ કેટલા? 10થી લઈને 99 સુધી એટલે 90, અને બધામાં બે બે અંક છે એટલે 2, 90 દુ 180. અને બીજો તો કે એક છેલ્લો જે આંકડો વહીતો 100. હવે એમાં તો ત્રણ ડિજિટ છે ને, એટલે એમાં બે નહીં, શું આવે? ત્રણ ડિજિટ. 3 ગુણ્યા 1, એક 100 જે વૈધા એમાં 1, 2 ને 3, એકમ દશક 100, એટલે એ 3 એકુ ને 3. આ બધાયનો ટોટલ કરો તમે એટલે કેટલા થાય? 192. તો 1થી 100 સંખ્યા તમે લખો તો 192 અંકનો ઉપયોગ થાય. 1થી 50 લખો તો 91 અંકનો ઉપયોગ થાય. તો આ રીતે trick કરીને તમારે જવાબ આપવાનો. Thank you.